અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. હવે સ્કૂલના વહીવટી માળખા અને બાંધકામ પર સવાલો ઊભા થયા છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. થોડા મહિનાઓ પહેલા સ્કૂલમાં બનેલી એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના, ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા બાદ હવે સ્કૂલના વહીવટી માળખા અને બાંધકામ પર સવાલો ઊભા થયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા સ્કૂલના ગેરકાયદે બાંધકામ અને જમીનની ફાળવણી વખતે મૂકવામાં આવેલી શરતોના પાલન અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. એએમસી ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાના નિવેદન મુજબ, સેવન્થ ડે સ્કૂલને માત્ર એક રૂપિયાના ટોકન ભાવે જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ આ જમીન પર સ્કૂલના સંચાલન અને બાંધકામ અંગે ચોક્કસ શરતો લાદવામાં આવી હતી, જેનું પાલન થઈ રહ્યું છે કે કેમ તે અંગે હવે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. એએમસીના અધિકારીઓએ જણાવ્યું છે કે સ્કૂલને અગાઉ બે વખત નોટિસ આપવામાં આવી હતી.